Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં સમસ્ત સમાજો દ્વારા સ્માર્ટ મીટર વિરુદ્ધમાં રેલી યોજવામાં આવી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં સમસ્ત સમાજો દ્વારા સ્માર્ટ મીટર વિરુદ્ધમાં રેલી યોજવામાં આવી અને યુજીવીસીએલ કચેરીમાં વિવિધ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને સ્માર્ટ મીટરના ગેરફાયદા માનનીય આદિવાસી સમાજના ગુજરાત રાજ્યના જનરલ સેક્રેટરી પીજે અસારી સાહેબ દ્વારા વિશેષમાં જાણકારી આપી હતી અને ખાસ અગત્ય માહિતી આપી હતી કે મીટર લગાવવા સમયે ગ્રાહકની સહી લેવાની હોય છે, પણ આ મીટર ખાનગી રીતે લગાવી જતા રહે છે, એટલે આ બાબતે અમારો સખત વિરોધ છે. અને પછી યુજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને આવેદનપત્ર આપ્યું હતું અને મીટર ન લગાવવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
ઓફિસ યુજીવીસીએલ ભિલોડામાં આવેલા છીએ અહીંયા બધા નાગરિકો અને એમનો સખત વિરોધ છે કે ભાઈ, આ સ્માર્ટ જે મીટર છે ઇન્સ્ટોલ કરવામાં આવી રહ્યા છે બળજબરીથી, તો એને બંધ કરવા માટે અહીંયા આવેદનપત્ર આ ઓફિસમાં આપવામાં આવ્યું છે. તો આ વિશે હું જાણકારી મેળવવાનો પ્રયત્ન કરું છું. શ્રી પીજે અસારી સાહેબ સમસ્ત આદિવાસી સમાજના જનરલ સેક્રેટરી છે. એમની કનેથી હું જરા એમને બાઇટ લઉં છું અને એ પછી એક મહિલાનો આપણે આ રીતે એમને ઓપિનિયન લઈએ, એમને આ સ્માર્ટ મીટર વિશે શું કહેવું છે એની જાણકારી મેળવીએ.
નમસ્કાર, હું ભિલોડા તાલુકાનો વતની છું અને એક યુજીવીસીએલમાં ગ્રાહક છું અને એનો પાવર વાપરી રહ્યો છું. પણ ગુજરાત રાજ્યની અંદર કેટલાક સમયથી યુજીવીસીએલમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા ચાલી રહી છે. ગુજરાતમાં દરેક જિલ્લા તાલુકામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે. તેમ છતાં અહીંયા પણ જે ભિલોડા લેવલે તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જે મીટરો બંધ છે એ મીટરની જગ્યાએ હવે સ્માર્ટ મીટર જ લાગે છે. કુલ 6600 ગ્રાહકોના સ્માર્ટ મીટર લગાડવાના છે, તેમાં લગભગ 1500 જેવા લોકોના સ્માર્ટ મીટર છાની રીતે લગાડી દીધા છે, લોકોને ખબર જ નથી. તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે સ્માર્ટ મીટર લાગે તો ગ્રાહકની સહી લેવાની હોય છે, પણ ક્યાંય સહી પણ લેવામાં નથી આવતી અને છેલ્લે બિલ ઉઘરાવવામાં આવે છે, બિલ પણ આવતું નથી. તો આવા સંજોગોમાં અમે આ ગુજરાત રાજ્યની અંદર જે સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, તો એ મીટરની કાર્યપદ્ધતિ છે એમાં ખાસ કરીને એ મીટરનું ચાર્જિંગ કરવામાં આવશે. જેમ મોબાઈલમાં આપણે ચાર્જ કરીએ અને બેલેન્સ હોય ત્યાં સુધી આપણે વાત કરી શકીએ એવું આ મીટરમાં પણ હશે અને ચાર્જિંગ રહેશે, પૂરું થઈ ગયા પછી એ ઓટોમેટિક બંધ થઈ જશે. એટલે આ જે ખાસ કરીને ભિલોડા તાલુકો ટ્રાઇબલ વિસ્તાર છે, લોકો બિલકુલ અજ્ઞાન છે, જાણકારી ઓછી છે. તો આ જે નવી સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમ એ લોકોને ખબર ના પડે અને ખૂબ મોટી તકલીફ આપવી પડશે એવું લાગી રહ્યું છે. ત્યારે આ વિસ્તારના લોકોના પ્રતિનિધિ તરીકે અમે લોકો આજે યુજીવીસીએલ ડિવિઝનલ ઓફિસ ભિલોડા મારફતે મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત કરવા જઈ રહ્યા છીએ અને ખાસ કરીને અમારો આગ્રહ એવો છે કે આ સ્માર્ટ મીટર લગાડવામાં ના આવે અને લોકોને હેરાન થતાં બચાવવામાં આવે, કારણ કે અંધારપટ આવશે ત્યારે લોકો ક્યાં જશે એ એક મુખ્ય બાબત છે. અસ્તુ.
તો ઇન્સ્ટોલ કરવાની વાત છે. સરવાળે તો જે ફાયદો થવો જોઈએ એના બદલે ગેરફાયદાઓ વધારે છે. તો આપણે એક મહિલાને પણ મળીએ કે જેઓ આદિવાસી એકતા એમના એક પ્રમુખ છે, એમની કનેથી જાણી લઈએ. શર્મિષ્ઠાબેન કટારા. હા, શું કહેવું છે બેન તમારે આ બાબતમાં?
મારે આ બાબતે એવું જ કહેવું છે કે અમારા આપણા વિસ્તારમાં જેમ જોઈએ તેમ ગ્રામીણ વિસ્તારમાં કોઈને ખબર નથી કે સ્માર્ટ મીટર એટલે શું. અને જે પહેલાં આગળ જૂના મીટરો છે એ મીટરો તો દર મહિને કે દર 2 મહિને લાઇટ બિલ આવતું હતું એટલે લોકો જાગૃત થતા હતા અને મીટર બિલ ભરવું પડે એવું જાણતા હતા. પણ અત્યારે સ્માર્ટ મીટરમાં તો એવું કંઈ છે નહીં. મોબાઈલ ચાર્જ કરે એ પ્રમાણે આપણે મીટર ચાર્જ કરવાનું આવે તો ગ્રામીણ પ્રજા કેવી રીતને ચાર્જિંગ કરે મીટર?
હા, એમને પોસાય.
એમને ખબર જ નથી કે મીટર ચાર્જ કરવું પડશે કે શું છે અને મીટર ચાર્જ બી કેવી રીતે કરશે. એટલે અમારે આ સ્માર્ટ મીટરનો સખત વિરોધ છે અને અમારા વિસ્તાર પરથી હું સખત વિરોધ નોંધાવું છું.
વાહ.
સ્માર્ટ મીટર રદ કરો, રદ કરો, રદ કરો, સ્માર્ટ મીટર રદ કરો.
તો આ હતી સ્માર્ટ મીટર જ્યારે લગાવવાની વાત થાય છે, અનુકૂળતાને બદલે પ્રતિકૂળતાઓ ઘણી બધી ઊભી થનાર છે. આવતો સમય છે એ આ એરિયાને, આ નહીં સમગ્ર ગુજરાતમાં આ એક પ્રતિકૂળ અસર ઊભી કરનારી આ એક યુજીવીસીએલ અથવા વીજ કંપનીની આ એક સાજિશ છે એવું અહીંયા જનરલી પબ્લિક માની રહી છે. બાબુભાઈ ખરાડી, Sabar Aawaz, ઝીંઝુડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.